જોહાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. આજ રોજ kharoli ખાતે સાચા બચાવો આદિવાસી સમસ્ત આદિવાસી સમાજ દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમનું જ્યારે આયોજન થયું છે, ત્યારે જ્યારે જે આદિવાસી સમાજમાં પારંપરિક રિવાજ પ્રમાણે જે આદિવાસી સમાજ જે બિરસા મુંડાને ભગવાન માને છે, ત્યારે જ્યારે આજ રોજ જ્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અનાવલ ખાતે બિરસા મુંડા સર્કલ ખાતે બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડોક્ટર પ્રદીપભાઈ ગરાસિયા આપણી સાથે ઉપસ્થિત છે. ત્યારે જે સમગ્ર કાર્યક્રમના લઈને આપણે આજે જે પ્રદીપભાઈ ડોક્ટર પ્રદીપભાઈ સાથે વાત કરીશું કાર્યક્રમના લઈને. જી, આજે અનાવલ ખાતે બિરસા મુંડાની પ્રતિમાનું જે ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, કાર્યક્રમના લઈને.
આજે વિશ્વ સામાજિક ન્યાય દિન છે. યુનો દ્વારા ઘોષિત થયેલ દિન છે. છવ્વીસ નવેમ્બર બે હજાર નવથી આ દિવસની શરૂઆત થઈ છે. ભારત દેશ અને દુનિયાના વંચિતો છે, ગરીબો છે, આદિવાસીઓ છે, તો એમનામાં જે અન્યાય થઈ રહ્યા છે, જે અસમાનતા ઊભી થઈ રહી વિશ્વની અંદર, તો આ અસમાનતા દૂર થાય અને વંચિતો સમાનભેર જીવી શકે, એમને અન્યાય ન થાય, એટલા માટે આ દિનની ઉજવણી કરવામાં આવે છે. તો આ દિન માટે સમગ્ર આદિવાસી સમાજ જાગૃત થયો છે અને એની શરૂઆત અમે અહીંયાથી કરી રહ્યા છે. આજે રેલીની અમે આયોજન કર્યું છે અને રેલી રૂપે અહીંયાથી નીકળીને અમે kharoli જ્યાં આગળ આદિવાસી સામાજિક કાર્યક્રમ થવાનો છે ત્યાં આગળ જવાના છીએ. તો ખાસ કરીને જે આદિવાસી સમાજના અન્યાયના મુદ્દા છે એ ખાસ તો ચારણ, રબારી, ભરવાડ જેવા બિન આદિવાસી લોકોએ જે આદિવાસીના ખોટા પ્રમાણપત્ર લઈને હજારોની સંખ્યામાં ડોક્ટરો, એન્જિનિયરો અને સર્વિસની નોકરીઓના હક્કો ઝૂંટ્યા છે, એક તેનો અમે અહીંયા વિરોધ કરીએ છીએ. એ રદ થવા જોઈએ. સાથે જ કાર્ય સમિતિનો અહેવાલ જે છે રજૂ થઈને એમનું રદ કરવા જોઈએ. અને બીજો જે મોટા મોટો આદિવાસીઓ માટે અસ્તિત્વનો સવાલ છે એ વિવિધ પ્રકારના પ્રોજેક્ટ બંધારણીય અનુસૂચિત પાંચ વિસ્તારમાં Delhi Mumbai industrial corridor, Tapi river link project, Bharatmala પ્રોજેક્ટથી માંડીને વેદાંતા પ્રોજેક્ટ અને અનેક પ્રવાસન ધામ, યાત્રાધામ, અને સફારી પાર્ક જેવા જે પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે, તો અત્યાર સુધી પંદર ટકા આદિવાસીઓનું વિસ્થાપન થયું હતું. હવે બાકીના આદિવાસીઓ જો આ પ્રોજેક્ટ અમલમાં આવશે તો વિસ્થાપિત થશે, તો એ બહુ મોટા અસ્તિત્વનો સવાલ આદિવાસી સમાજ માટે આવીને ઊભો છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના સમગ્ર પૂર્વ પટ્ટીનું પર્યાવરણ પર જોખમાશે, કારણ કે જળ, જંગલ, જમીનનો નાશ થશે અને કારખાનાઓ આવવાથી પ્રદૂષણ પણ વધશે. તો જે જીવવા લાયક આખો વિસ્તાર છે એ ખરેખર જીઆઈડીસીના લીધે પ્રદૂષણ વિસ્તાર થઈ જશે. એટલા માટે માનવ જીવન માટે પણ બહુ જોખમી છે. તો આ પ્રોજેક્ટ પણ રદ થવા જેવી મુખ્ય માંગણી અમારી છે આદિને.
જે આ હતા જે સમસ્ત આદિવાસી સમાજના જે ડોક્ટર પ્રદીપ ગરાસિયા સાહેબ. ત્યારે આજ રોજ જ્યારે અનાવલથી શરૂઆત કરી છે, અનાવલથી લઈને જ્યારે kharoli જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યાં જશે, પણ ખરેખર અહીંયા જાગૃતતા જોવા મળી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો નાના ભૂલકાઓ પણ જ્યારે અનાવલ ખાતે જ્યારે બિરસા મુંડાની પ્રતિમાનું જ્યારે જે ફૂલહારથી જ્યારે સ્વાગત કરવામાં આવે છે, ત્યારે જે અહીં પણ તમે દર્શક મિત્રો જોઈ શકો છો નાના ભૂલકાઓ પણ જે બિરસા મુંડાની પ્રતિમા, જે બિરસા મુંડા જે રીતે જે માથે ખેસ કે માથે ફાળિયું બાંધતા હતા એ પ્રમાણે દર્શક મિત્રો જોઈ રહ્યા છો તમે. દર્શક મિત્રો, જે અહીંથી નીકળી હવે kharoli મુકામે જશે. દર્શક મિત્રો, જોતા રહો decision news ગુજરાતી. આગળના જે કાર્યક્રમ છે એ પણ આગળ બતાવવામાં આવશે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. આજ રોજ ચીખલી તાલુકાના kharoli ગામ ખાતે જે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન થયું છે, વિશ્વ સામાજિક ન્યાય દિવસ નિમિત્તે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, આજે decision news kharoli ખાતે પહોંચી છે. હર હંમેશ દર્શક મિત્રો, તમે જાણો છો, હર હંમેશ આદિવાસી સમાજ સાથે અન્યાય થતા આવ્યા છે. આદિવાસી સમાજના વિસ્તારોમાં જ્યારે મોટા મોટા પ્રોજેક્ટો પ્રોજેક્ટો આવતા હોય અને વિસ્થાપિત થવાનો જ્યારે વારો આવતો હોય, ત્યારે આજ રોજ ચીખલી તાલુકાના kharoli ખાતે જ્યારે આજે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે દર્શક મિત્રો, અને જે આદિવાસી સમાજના લોકોને અહીંથી જે માહિતગાર કરવામાં આવશે અને જાગૃત પણ કરવામાં આવશે, ત્યારે decision news આજે kharoli ખાતે પહોંચી છે. ત્યારે દર્શક મિત્રો, તમે decision news સાથે જોડાયેલા રહો. આવો જોઈએ દરેક જે કામ જે કંઈ પણ અહીંયા કાર્યક્રમ થશે તેના દ્રશ્ય જોઈએ.
રોજ રોજ કરે મેં તુની સેવા, રોજ રોજ કરે મેં તુની સેવા. કોઈ દી પૂજ દેવ હોવરોને, કોઈ દી ભવાની, કોઈ દી ચોસઠ જોગણીને, કોઈ દી માવલી માણી, કોઈ દી મોરી માને, કોઈ દી દેવલી મારી.
એક જ અધિકાર મળ્યો છે અત્યાર સુધી આપણા આઝાદી પછી. આર્ટિકલ ચૌદ, પંદર, સોળ, ત્રણસો ત્રીસ, ત્રણસો બત્રીસ આર્ટિકલ સંદર્ભ અંદરમાં આરક્ષણનો લાભ આપણને મળ્યો. એ પણ પૂરતો લાભ આપણને મળી શક્યો નથી, કેમ કે ઘણા બધા ખોટા પ્રમાણપત્રવાળા લોકોએ પણ આપણો લાભ લઈ લીધો.
ભૂખાઈલી આમની ઘોડી, ભૂખાઈલી આમની, ભૂખાઈલી આમની ઘોડી, ભૂખાઈલી આમની. ગાહિયા નાઈ ખાયરા ઘોડી, ગાહિયા નાઈ ખાયરા, ગાહિયા ના ખાયરા ઘોડી, ગાહિયા ના ખાયરા. આગેથી આમની ઘોડી, આગેથી આમની.
ભારતની બંધારણની પાંચમી અનુસૂચિ પ્રમાણે આદિવાસી વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ કરવો હોય તો ગ્રામજનોની સંમતિ અને ગ્રામ સભાની મંજૂરી વગર એ પ્રોજેક્ટ શક્ય બનતો નથી. તો આપણે એને ટેકો કરીએ છીએ અને કોઈ પણ સંજોગોમાં આપણા વિસ્તારમાં જે પ્રોજેક્ટો આપણી મંજૂરી વગર, ગ્રામ સભાની મંજૂરી વગર જે આવી રહ્યા છે એનો આપણે સર્વાનુમતે વિરોધ કરીએ છીએ.
ખેતીવાડી આમણી બૈલાઈ જોડી, ખેતીવાડી આમણી બૈલાઈ જોડી. આમાં આખે આદિવાસી અમુ જાતિયા ધોળિયા, અમુ અહે જાતિયા ધોળિયા.
યુનોમાં વિશ્વના આદિવાસીઓને ઇન્ડિજિનસ તરીકે ઓળખે છે. ભારત સરકારે તો યુનોમાં ભારતના આદિવાસીઓની સ્વીકૃતિ કરી છે, પણ આદિવાસી તરીકે નહીં. ભારત સરકારને પૂછો તો આ દેશમાં આદિવાસીઓ રહે છે કે નહીં એ સવાલ પૂછવો પડશે આપણને. ભારત સરકાર ના પાડે છે. અહીંયા અમારે ત્યાં તો અનુસૂચિત જનજાતિના લોકો રહે છે, આદિવાસી રહેતા નથી. આજે ચારણ ભરવાડ રબારીનો સવાલ ઊભો થયો છે, એ સવાલનો જો આપણને સંવિધાનમાં આદિવાસી તરીકે સ્વીકૃતિ મળી હોત તો આ સવાલ જ ના ઊભો થયો હોત. કેમ કે ક્લિયર કટ લખેલું છે કે અનુસૂચિત જનજાતિના લોકોને રાષ્ટ્રપતિ ગમે ત્યારે ઉમેરી શકે લિસ્ટમાં અને ગમે ત્યારે બહાર કાઢી શકે. જો આદિવાસી તરીકે એ સ્વીકૃતિ મળી હોત તો આપણને કોઈની તાકાત નથી કે આપણને આદિવાસી તરીકે બહાર કાઢી શકે અથવા તો બીજા કોઈ આદિવાસી બની શકે. એટલે આ મોટો સવાલ આપણા માટે ઊભો છે. ભારત સરકારે અત્યાર સુધી આદિવાસી દિવસને સરકારી સ્વીકૃતિ નથી આપી. ઓગણીસો ને ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસ જાહેર થયો, બે હજાર એકવીસમાં યોગ દિવસ જાહેર થયો, એને સ્કૂલોમાં મનાવવાનું કહી દીધું અને એને સ્વીકૃતિ આપી દીધી. ઓગણીસો ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસ જાહેર થયો છે, આજ સુધી એક બી સરકારે એને સ્વીકૃતિ નથી આપી.
તીર ગામથી લાવે છે ને દુશ્મનને ભગાડે છે. અરે આદિવાસી આવે છે ને તીર ગામથી લાવે છે, તીર ગામથી લાવે છે ને દુશ્મનને ભગાડે છે.
જુવાન લોકોનું કહેવા માંગુ છું કે તમારે આખી દુનિયાને બચાવવાની છે, આ સમાજને બચાવવાનું છે, મહિલાઓનું રક્ષણ કરવાનું છે. જે પોતાનું રક્ષણ નહીં કરે તો બીજાનું શું રક્ષણ કરવાનું છે? અને એટલા માટે યુવાન લોકોનું ચેલેન્જ આપું છું કે તમે તૈયાર થાવ બેઠા હો, અમે તમારી પાછળ બેઠા છે. તમને કંઈ પણ તકલીફ પડે તમે બેઠા છે, પણ તમે આગળ વધો. આ વ્યસનમાંથી તમે બહાર આવો. પહેલાં ખાલી ગાંજોને પહેલાં ખાલી દારૂ મળતો ને આજે ગામે ગામ ગાંજોને ચરસ વેચાય છે. દવાખાનામાં રોજ આઠ ને દસ પેશન્ટો આવે છે ગાંજોને ચરસ ને દારૂ પીધેલા લોકો. કોઈ બા મા લઈને આવે, કોઈ એની દીકરી લઈને આવે, કોઈ એની વહુ લઈને આવે કે સાહેબ આને હારો કરો. રાત દાડો પીએ, હું હારો કરે? દવા પીએ તો પાછું પીને આવે, પાછું દવાખાનામાં પીને આવે, ચાલુ દવાએ. આ પરિસ્થિતિ આપણા સમાજની છે.
સાયકલ પડી ગોલેરા, ડોહાણ મળે ઝોપડી ગોલેરા, ડોહાણ મળે, ડોહાણ મળે, ડોહાણ મળે ખીજવાઈ ગોલેરા, દારૂ પીને પાણી લાગી.
આપણને ખબર નથી પડતી. આપણા જે આપણે બધી વાતો કરી, આપણે એમએલએ, એમપીઓની, સરપંચોની, સરપંચો પાંચ વર્ષમાં બદલાઈ જાય, એમપી પાંચ વર્ષમાં બદલાઈ જાય, એમએલએ પાંચ વર્ષમાં બદલાઈ જાય, પણ એ બધું પાર્ટી તૈયાર કરે છે અને એ પાર્ટી તૈયાર કરે છે. અને આપણે ત્યાં જે આપણા બધા આગેવાનો આપણે ચૂંટીને મોકલાવીએ, સરપંચ, એમપી, એમએલએ, એ બધા એ પાર્ટીના ગુલામ હોય છે. ઓપન વાત કરો, આ બધા પાર્ટીઓના ગુલામ હોય છે. જે પાર્ટી કે એ જ કરવાનું હોય. પાર્ટી એમ કે આંગળી ઊંચી કર એટલે ઊંચું કરવાનું, પાર્ટી એમ કે આંગળી મૂકી દે એટલે મૂકી દેવાનું. એટલું જ કામ કરે છે એ લોકો ચૂંટાઈ પછી. કારણ કે એ લોકોને બી એ લોકોની જગ્યા સાચવવાની, એના બાળકોને સાચવવાના, એની પાસે માલ મિલકત હોય એને સાચવવાની, અને જે બે નંબરનો માલ મિલકત કમાયેલી હોય એ માલ મિલકત વાળાને બી બધી જ ખબર હોય સરકારને. એટલે જો એ આમ તેમ જરા પણ કરે એ એમપી એમએલએ, તો તરત એના પાછળ સીબીઆઈ લગાવી દે, IT લગાવી દે, ઈડી લગાવી દે, આ બધાને પાછળ પાડી દે. એટલે જે પણ માણસ અવાજ કરે એનો અવાજ તાત્કાલિક બંધ કરી દે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.